ભચાઉ તાલુકાના આધોઇ ગામ પાસે 16 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા પુલનું લોકાર્પણ કરવામાં આવ્યા બાદ સામાન્ય લોકોને રાહત થશે. રાપર વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાપર વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પ્રયાસોથી રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. છેલ્લા 15 મહિનાથી આ પુલનું બાંધકામ ચાલુ હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ રણુભા જાડેજા સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા.
નું નામ છે ઐતિહાસિક આધોઈ નદી. એ નદીનો બ્રિજનું આજ લોકાર્પણ હતું. વર્ષો પહેલાંની માંગ હતી માણસોના, આખા આજુબાજુવાળા બધા ગામડોની, આજુબાજુના ગામડો એટલે ઠેઠ અહીંયાથી ભારત હોટલથી કરીને ઠેઠ ધોળાવીરા સુધીના ગામને અમારો રોડ અને બ્રિજ જોડતો હતો. મોટી રજૂઆત હતી આગળ પહેલાંથી, પણ આટલું કામ નથી. પણ અત્યારે ખરેખર આનંદની વાત છે કે આજ 14 કરોડના ખર્ચે અને 400 ફૂટ લાંબો બ્રિજનું આજ લોકાર્પણ થયું. અને એ લોકાર્પણમાં ખરેખર અમારા માટે આજ ગૌરવની વાત છે કે મારા કાર્યકાળમાંથી આજ સરપંચ હું હતો અને મારા કાર્યકાળમાં આજે આ લોકાર્પણ થયું, એટલે ખરેખર હું મારી જાતને ધન્યવાદ માનું છું. અને આખી ટીમ ભારતીય જનતા પાર્ટી, ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, વિકાસભાઈ, વાઘજીભાઈ, અમારી ભારતીય જનતા પાર્ટીના આખા ભચાઉ તાલુકાની ટીમ દ્વારા આજે આજે લોકાર્પણ કરવા એ બારામાં બહુ મને ખુશી વ્યક્ત કરું છું. આધુની અંદર અવાડા કંપની એટલે સોરાલ કંપની અમારા ગામમાં કંપની ચાલુ છે. એ કંપનીને મેં રજૂઆત કરી હતી કે ભાઈ, કાંઈ અમારા થોડુંક નાનું અમારા કામ છે કે કચરાની ગાડી કે અમે આપો, એટલે એને આપણે રજૂઆત કર્યા ભેગે એને સ્વીકારી લીધી વાત.
જેમ સતત વિકાસના કાર્યો થતા રહે છે. અમારા ગુજરાતના ખૂબ સરળ સ્વભાવના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હોય અને વાગડ વિસ્તાર એટલે અમારા લોકપ્રિય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાન અને કચ્છ જિલ્લા પંચાયતના આદરણીય જનકસિંહ જાડેજાના વરદ હસ્તોથી આજે 16 કરોડથી ઉપરના કાર્યોના સાથે આ પુલનું નિર્માણનું લોકહિતાર્થે આજે લોકાર્પણ થયું છે. ત્યારે લોકોની અંદર ખૂબ ખુશાલી છે. વર્ષોથી સતત રાહ જોતા હતા કે આ પુલ જે છે એ અહીંથી સામખેડથી કરીને ઠેઠ એકલ બાંબડકા સુધીના રસ્તાને જોડતો, સાથે સાથે ભચાઉ અને રાપરના વિસ્તારને લોકોનો જોડતો આ પુલ છે. એના નવનિર્માણનું આજે લોકાર્પણ થયું ત્યારે લોકોની અંદર ખૂબ ખુશાલી છે. આધોઈના સરપંચ શ્રી રાજાભાઈ પટેલ દ્વારા પણ અનેક વિકાસના કાર્યો સાથેનું આજે અહીંયા કાર્ય થયા છે, તેને સૌ વધાવીને આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે.